બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી. હાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી. નંદી પર અસવારી રે શિવજીની જાન આવી. ગણપતિ તો આગળ ચાલે ઉંદરની અસવારી રે શિવજીની જાન આવી. બ્રહ્માજીને નારદ આવ્યા, સર્વદેવો આવ્યા રે શિવજીની જાન આવી. લક્ષ્મીને બ્રહ્માણી આવ્યા, શોભા છે અલગારી રે શિવજીની જાન આવી. એક હાથમાં ડમરું શોભે, બીજા હાથમાં માળા રે શિવજીની જાન આવી. ત્રીજે હાથે ત્રિશુલ શોભે, ચોથે હાથે શંખ રે શિવજીની જાન આવી. અંગે તો ભભૂત લગાવી, માથે મોટી જટા રે શિવજીની જાન આવી. વાઘના તો વસ્ત્ર પહેર્યા, ડોકે નાગની માળા રે શિવજીની જાન આવી. નાગણીયુના કુંડળ પહેર્યા, ભૂત કરે હોકારા રે શિવજીની જાન આવી. સર્વદેવો જાનમાં આવ્યા, આગળ ભૂતડા નાચે રે શિવજીની જાન આવી. ગામ આખું જોવા આવ્યું, વરરાજા અલગારી રે શિવજીની જાન આવી. પોખાણા લઈને પોખવા આવ્યા, હિમાચલની નારી રે શિવજીની જાન આવી. વરરાજાનું રૂપ જોઈને પોખાણા પડતા મેલ્યા રે શિવજીની જાન આવી. નારદજી સમજાવી લાવ્યા, મેનાએ વર પોખ્યા રે શિવજીની જાન આવી. શિવ પાર્વતી પરણવા બેઠા, આપે કન્યાદાન રે શિવજીની જાન આવી. શિવ પાર્વતી પરણી ઉતર્યા, કૈલાસ સીધાવ્યા રે શિવજીની જાન આવી. જે કોઈ ગાશે શિવની જાન તે જાશે, તે કૈલાસ જાશે રે શિવજીની જાન આવી. હાલો જોવા જઈએ રે શિવજીની જાન આવી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.